Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર બીજેપી બેઠકને લઈ અને સામે આવી રહ્યા છે. ગુજરાતમાં બીજેપીના સાંસદો અને ધારાસભ્યોની બેઠક મળનાર છે. બીજેપીના સાંસદો અને ધારાસભ્યોની બેઠક મળવાની છે. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાવાની છે. મંગળવારે કમલમ ખાતે સાંસદો અને ધારાસભ્યોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારના રોજ આ બેઠક થવાની છે. સાંસદો અને ધારાસભ્યોને પત્ર દ્વારા આ તમામ બાબતની જાણ કરવામાં આવી છે. સદસ્યતા અભિયાનને લઈ અને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, બીજેપીના સાંસદો અને ધારાસભ્યોની બેઠક મળશે ગુજરાતમાં, શું વિગતો?
બિલકુલથી ગાંધીનગર કમલમ ખાતે બેઠક મળવાની છે. Gujarat પ્રદેશ ભાજપના સાંસદો અને ધારાસભ્યોની બેઠક મળવાની છે. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સત્યમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે હાજર રહેશે. બાર કલાકે મંગળવારે ગાંધીનગર કમલમ ખાતે બેઠક જે છે તે મળવાની છે. સદસ્યતા અભિયાનને લઈ બેઠક જે છે તે મળવાની છે. તેમજ આવનારું સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન, તેને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે ગુજરાતમાં સદસ્યતા અભિયાનનો આંકડો વધી રહ્યો છે, તેમજ એક કરોડથી વધુ સદસ્યતાના અભિયાનના જે લોકો જોડાયા છે તેમાં વધુ વેગ મળે તે માટેથી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ જે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટી વિજય કેવી રીતે મેળવે તે તમામ પ્રકારની બેઠકોની ચર્ચા જે છે તે બેઠકમાં કરવામાં આવશે. જી.
જી, આભાર જતીન અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.